હું છે ભાઈ, આટલી બધી ભીડ કમ જોમી છે? હા, એ પણ રાતે 10 વાગે?
અરે મહીજી કાકા, ભીડ લાગે જ નહીં. આ તો એકતા કચરિયા સેન્ટર છે. વડોદરામાં કેટલા વર્ષથી ભાઈ આની આવી જ ભીડ જ જામે છે.
હલા, પણ અહીં મળે છે હું?
મહીજી કાકા, એની આઈટમો ગણાઈશ ને તો તમે થાકી જશો હોંભરી હોંભરી, એટલી બધી આઈટમો મળે છે. કેમ કે આખા વડોદરામાં કચરિયું ખાવું હોય તો એકતા કચરિયા સેન્ટરનું. તો હોંભરો મહીજી કાકા, અહીંયા આગળ છે ને વસાણા કચરિયું, રજવાડી કચરિયું, કાશ્મીરી કચરિયું, કાજુ કચરિયું, સાલમ પાક, અડદ પાક, ગુંદર પાક, મેથી લાડુ, શુદ્ધ ઘી અને ગોળમાંથી બનેલી સુખડી, તલ લાડુ, સિંગ લાડુ, માવા ચીક્કી, સેન્ડવિચ ચીક્કી, તલ ચીક્કી, સિંગ ચીક્કી, ખજૂર પાક અને હોંભરો, હજુ બધું બાકી છે. મેથીના લાડુ તો એકદમ સોફ્ટ આવે છે, તલના લાડુ પણ એકદમ સોફ્ટ અને સિંગના લાડુ તો મોંમાં મૂકો ને ઓગળી જાય. અને જે સાલમ પાક તો બનાવે છે ને એમાં તો 72 મસાલા આવે છે અને અડદ પાકમાં પણ 32 મસાલાથી બને છે. અને કચ્ચી ઘાણીમાં એટલા બધા તેલ બનાવે છે, સિંગ તેલ, તલ તેલ, કોપરેલ, સરસો, કાજુનું તેલ અને દરેક તેલ નોન રિફાઇન્ડ અને નોન ફિલ્ટર. બદામ તેલ, કલોંજી તેલ, સૂરજમુખીનું તેલ, અળસીનું તેલ, લીમડાનું તેલ અને દરેક વસાણા જામ ખંભાળિયા ઘીમાંથી જ બનાવવામાં આવે છે પાછા. હવે એડ્રેસ સાંભળો, ગુજરાત ટ્રેક્ટર કંપનીની બાજુમાં, મુજમોડા, વડોદરા.
આજે બિગ ઝીરો ફિગર મેન્ટેન કરવાનું કામ છે એ આ તમામ વસ્તુઓથી બિગ ઝીરો ફિગર આવો મેન્ટેન થાય. માટે શિયાળામાં આ બધી વસ્તુઓનું સેવન કરવું જ જોઈએ. It is very good for your health.
ઓહો છોકરા, આટલું બધું મળે છે?
અને મહીજી કાકા, તમે અમને ઓળખ્યા કે નહીં? આ તો એકતા કચરિયા સેન્ટર મોર મેગા સ્ટોર વાળા છે. તો પછી રાહ જોયા વગર પહોંચી જ જજો.
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ યમન છે અને સૌથી પહેલાં વિશાલભાઈને ખૂબ ખૂબ thanks કે એક બહુ જ સારી વસ્તુની અવેરનેસનો એ વિડીયો બનાવી રહ્યા છે. અત્યારના ટાઈમમાં તમે જોયું હશે કે ગરબા ગ્રાઉન્ડ ઉપર લોકોને હાર્ટ એટેક આવીને કોઈક પડી ગયું, કેન્સર બહુ જ વધારે પ્રમાણમાં આગળ વધી ગયા છે. આ બધી વસ્તુઓની પાછળ ક્યાંક ને ક્યાંક તો આપણી ખાધા ખોરાકી જે છે એ આવે છે. આ તમે અત્યારે જોયું હશે કે આ ઘાણીનું તેલ આ લોકો અહીંયા લાઈવ તમારી સામે કાઢે છે અને આના જે બેનિફિટ્સ છે એ બહુ જ સારા છે. ફર્સ્ટ ઓફ ઓલ, તમે જે રિફાઇન્ડ તેલ ખાઓ છો એ રિફાઇન્ડ કરવા માટે એમાં જે કેમિકલ વપરાય છે એનું નામ છે હેક્ઝીન. હેક્ઝીન જે છે એ પેટ્રોલમાંથી બનાવવામાં આવે છે. સો બેસિકલી એના આખા પ્રોસેસ દરમિયાન એમાંથી સુગંધ કાઢી લેવામાં આવે છે, એનો કલર જે છે ઓરિજિનલ એ કાઢી લેવામાં આવે છે અને હકીકતમાં કોઈ પણ તેલની સુગંધ એ એક પ્રોટીન છે જે તમારા શરીરને ફક્ત ને ફક્ત ત્યાંથી જ મળે છે, રાઈટ? તમને આંખ ઉપર પડદો બાંધ્યો હોય અને તમારા નાક પાસે કોપરાનું તેલ લાવ્યો હોય અને એની સુગંધ કાઢેલી ના હોય તો એ સુગંધ ઉપરથી જ તમને ખબર પડશે કે આ કોપરાનું છે, આ શીંગનું છે, તલનું છે, કે વાળ ઊભા થઈ જાય તો કે ભાઈ આ રાઈનું તેલ છે, સરસવનું તેલ છે, રાઈટ? તો આ તેલ જે બને છે રિફાઇન્ડ ઓઇલ, પહેલાંમાં પહેલાં તો એના આ કેમિકલ્સ નાખવામાં આવે છે. એ કેમિકલ્સ નાખીને એને ખૂબ ઉકાળવામાં આવે છે, બધા જ એના પ્રોટીન્સ નષ્ટ થઈ જાય છે. એ ઉકળી ગયા પછી એને પેક કરવામાં આવે છે અને એ પેક કર્યા પછી જ્યારે તમે વઘાર કરો છો કે તમે કાંઈ પણ વસ્તુ બનાવો છો ત્યારે ફરીથી એને ગરમ કરો છો, you are eating waste. અને that is one of the biggest reasons. અને જે મેં વાત કરી હેક્ઝીનની, તો એ હેક્ઝીન તેલની અંદર મોજૂદ હોય છે. આ બધા પ્રોસેસ પછી એવું નથી કે હેક્ઝિન તેલમાંથી નીકળી ગયું. આ જે વસ્તુ છે મારા હાથમાં, આ વસ્તુ એકદમ પ્યોર છે અને એકતા કચરિયામાંથી જ્યારે પણ મેં કોઈ વધારે ક્વોન્ટિટીમાં લેવાની કોશિશ કરી તો આ લોકોએ મને ના પાડી કે તાત્કાલિક જો વપરાઈ જતું હોય તો જ લઈ જાજો, જો તમે સ્ટોર કરવાના હો તો આ વસ્તુ લઈ ના જતા, કારણ કે આની અંદર બિલકુલ પ્રિઝર્વેટિવ્સ હોતા નથી.
નથી.
This is 100% pure product, wonderful product. તમારે બધાએ ફિલ્ટર્ડ તેલ ખાવાનું શરૂ કરવું જોઈએ, not refined sir.
હું કાકા, કેટલા વર્ષથી ખાઓ છો આપણે અહીંયા આગળ કચરિયા સેન્ટરમાં?
12 વર્ષથી.
12 વર્ષ?
હા.
હા, 12 વર્ષ થયા. તમારી ઉંમર કેટલી અત્યારે?
80.
80 વર્ષ. બોલો, હું કહેશો?
કચરીઓ ફાઇન ક્વોલિટી, એક નંબરની. વર્ષોથી અમે ખાઈએ છીએ. લાડવા ખાઈએ છીએ મેથીના, આલમ પાક, અડદ પાક.
ખાધું છે અને પેલી ઊંટથી ફેરવતા હોય ત્યાં કચ્છમાં, ભુજમાં, અને એ ઊંટની જે ઘાણીએમાં તલનું તેલ જ ખાધું છે અને સિંગનું તેલ કોઈ નહોતું ખાધું. તો પછી તલનું તેલ મળવું મુશ્કેલ થઈ જતું હતું, એટલે સિંગ ઉપર ચડ્યા પછી. અને હવે અહીંયા બહુ સારું સિંગનું તેલ મળે છે આ, અને ઘણું જ સરસ છે એ તેલ. શિયાળાના પાક પણ ઘણા છે, પણ હું બહુ ગળ્યું ખાતી નથી, મને ભાવતું નથી ગળ્યું. લાડુ બાડુ બધું બહુ સરસ હોય છે. સિંગના પેલા તલના લાડુ છે, એ પણ બહુ સરસ હોય છે.